નમસ્કાર, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને એક એવી વસ્તુ વિશે જણાવીશ જે તમારી લાઈફમાં ખૂબ જ ઉપયોગી થશે, તો હું આશા કરું છું કે તમે તે ધ્યાનથી સાંભળશો. નિષ્ઠાપૂર્વક કામ કરતા રહો. નિષ્ઠાપૂર્વક કામ કરતા રહો, નામ તમારી પાછળ દોડતું આવશે. એનો અર્થ એ થાય છે કે જો તમે કોઈ પણ કામ કરો છો તો તમે એને નિષ્ઠાથી, તમારી પૂરું બળ લગાડીને અને નિષ્ઠાથી તે કામ કરો છો તો તમારું નામ તમારી પાછળ દોડતું આવશે. એક સારો વિચાર અનેક ખોટા વિચારોને દૂર કરી દે છે. તમે તમારા મનમાં કોઈ પણ એક વિચાર સારો લાવો ને તો તમારા મનમાં રહેલા ખોટા અને ખરાબ વિચારો દૂર થઈ જાય છે. કોઈ પણ વ્યક્તિ પોતાના જન્મથી નહીં પરંતુ પોતાના કર્મથી મહાન બને છે. તમે એવું વિચારતા હશો ને કે આ તો અમીર છે, તો એવું નથી. આપણે હંમેશા આપણા કર્મથી જ મહાન બનીએ છીએ. અને યોગી ના બનો ને તો ચાલશે, પણ જીવનમાં કોઈને ઉપયોગી જરૂરથી બનજો. યોગી ના બનો ને તો ચાલશે, પણ કોકને મદદ કરશો કે ઉપયોગી બનશો ને તો તમારા લેખોમાં પણ કંઈક લખાશે. મદદ કરવા માટે ધન હોવું જરૂરી નથી, સારું મન હોવું જરૂરી છે. તમે એમ કહેશો કે મારે તો આને મદદ કરવી છે પણ મારી પાસે ધન નથી, પરંતુ તમારે કોઈને મદદ કરવા માટે ધનની જરૂર નથી, સારું મન હોવાની જરૂર છે. દુઃખ સહન કરવાથી જ માણસને સુખની કિંમત સમજાય છે. એક છોકરો જે નાની ઝૂંપડીમાં રહેતો હોય, દુઃખ સહન કરતો હોય, એને જ ખબર પડે છે કે સુખ એટલે શું. સુખની કિંમત એને જ સમજાય છે. એટલે જ કહ્યું છે કે દુઃખ સહન કરવાથી જ માણસને સુખની કિંમત સમજાય છે. સમયને તમે સાચવજો, સમયને તમે સાચવજો, સમય તમને સાચવશે. જો તમે સમય સાથે કામ કરતા નહીં શીખો ને તો તમે કશું જ નહીં કરી શકો તમારી લાઈફમાં. એટલે જ કહ્યું છે કે સમયને તમે સાચવજો એટલે સમય તમને સાચવશે. અને હા, સમયને બરબાદ કરનારા સ્વયં બરબાદ થઈ જાય છે. આપણે ઓલી કવિતા આવે છે ને, કલ કરે સો આજ કર, આજ કરે સો અબ, તો ઘણા એનું ઊંધું કરતા હોય કે આજ કરે સો કલ, કલ કરે સો પરસો. પરંતુ હંમેશા યાદ રાખવાનું કે સમયને બરબાદ કરનારા સ્વયં બરબાદ થઈ જાય છે. આનંદ એક એવી વસ્તુ છે જે તમારી પાસે નહીં હોવા છતાં તમે ધારો તો તો બીજાને આપી શકો છો. આનંદ જો તમારી પાસે નહીં હોય ને તો એવી કંઈ અમૂલ્ય વસ્તુ નથી, પરંતુ જો તમે ધારો ને તો તમે એ આનંદ કોઈક બીજાને આપી શકો છો.
અને હા, સફળતા કિસ્મતમાં નહીં પરંતુ તમારી મહેનતમાં હોય છે. સફળતા કિસ્મતમાં નહીં પરંતુ તમારી મહેનતમાં હોય છે. તમે એમ કહેશો કે હા ભાઈ, નસીબમાં હશે તો આવશે, કિસ્મતમાં હશે તો મને મળશે, પરંતુ એવું નથી. જો તમે મહેનત કરશો તો જ તમને મળશે, નહીંતર નહીં મળે. થોડું વાંચવું, વધારે વિચારવું. સાંભળજો હો, થોડું વાંચવું, વધારે વિચારવું, ઓછું બોલવું અને વધારે સાંભળવું. ઓછું બોલવું અને વધારે સાંભળવું તે બુદ્ધિશાળી બનવાનો ઉપાય છે. આ એક બુદ્ધિશાળી માણસો કરે છે. તમે જોજો, જે થોડું જ થોડું વાંચવું, આખા દિવસમાં તેઓ કંઈક ને કંઈક વાંચતા હોય છે. વધારે વિચારવું, તે લોકો એક વાક્ય વાંચે ને તો તેના ઉપર વિચાર કરે કે હા, આવી રીતે હોય એમ. અને ઓછું બોલવું, જે બુદ્ધિશાળી હોય ને તે હંમેશા ઓછું જ બોલે. તમે જોયું હશે ક્યારેક મોટા માણસ હોય ને તો તે ખૂબ ઓછું બોલતા હોય. વધારે સાંભળવું, તે લોકો બીજાને વધારે સાંભળે છે, તેને જ બુદ્ધિશાળી, તે બુદ્ધિશાળી લોકોની અંદર આવા લક્ષણો હોય છે. આભાર.